Hello friend, good morning. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની. આજે અમારે દેવાનું છે ચાપડી શાક ટિફિનમાં, એટલે અમે લોકો ચાપડી શાક બનાવી રહ્યા છે. તો મામી આ શાકભાજી સુધારી રહ્યા છે અને સરિતા કપડાં ધોઈ રહી છે, કેમ કે આજે રવિવાર છે ને એટલે થોડુંક મોડું થઈ ગયું, બાકી તો આટલે કપડાં ધોવાઈ ગયા હોય. ને આજે તો અમારા નમુ મેડમ પણ ઘરે છે. એ કંઈક ફુગ્ગા કાલે લઈ આવી હતી, એને સ્કૂલે લઈ જવાના છે, તો એ જોવે છે. હજુ તો નાઈ નથી, બરોબર. રવિવાર હોય એટલે રજાના દિવસે કરો મજા, એને મજા જ હોય. તો ચાલો આપણે ફટાફટ મામીને સુધારવા લાગીએ, એટલે ફટાફટ સુધારી દઈએ અને પછી આપણે બફવા માટે રાખી દઈશું, નહીં તો મોડું થઈ જશે, કેમ કે ચાપડી શાક દેવાના હોય એટલે ચાપડી બનાવતા વાર લાગે એટલા માટે. તો હવે આપણે ચાપડી શાક બનાવવા માટે શાક બફાવા માટે રાખી દીધું છે અને આ હું મુઠિયા બનાવી રહી છું. સરસ મજાના મેથીના ચણા લોટના મુઠિયા, બરોબર? સરસ મજાના મુઠિયા. અને ચાપડી શાકમાં મુઠિયા ન હોય તો શાક અધૂરું કહેવાય, બરોબર? તો મેન તો આ વસ્તુ મુઠિયા. તો આપણે આટલા મુઠિયા બનાવવાના છે, તો ચાલો બનાવી લઈએ ફટાફટ. ને અહીંયા મારે હવે દાણાનું તો ચડી ગયા છે, એક કુકરમાં દાણા મૂક્યા છે બધા અને એક કુકરમાં શાક છે, તો એ બફાઈ જાય એટલે આપણે વઘાર કરી લઈશું. તૈયારી તો બધી થઈ જ ગઈ છે આપણી, ફક્ત બે સીટી વાગે એટલે કુકર બંધ કરી દઈએ અને મુઠિયા બનાવીને તળી લઈએ, પછી બનાવીએ ચાપડી આપણે, બરોબર? તો અહીંયા હવે આપણે શાક બંને ચડી ગયા છે. આમાં દાણા જ છે અને આમાં બધી શાકભાજી છે, બરોબર? તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ. તો તપેલું રાખી દીધું છે. અહીંયા મુઠિયા તળવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને આ બધા મસાલા લઈ લીધા છે મેં. તો અહીંયા હવે અમારે મુઠિયા તળાઈ રહ્યા છે, આ તમે જોઈ શકો છો. તો આપણે સરસ મજાના મુઠિયા ભજીયાની જેમ હો, મુઠિયા તળાઈ રહ્યા છે. અને અહીંયા અમારે આ શાકની ગ્રેવી પાકી રહી છે. આ જોઈજો, કેટલી સરસ મજાની શાકની ગ્રેવી પાકી રહી છે અમારે, બરોબર? મસ્ત મજાના મુઠિયા. આજે તો મોજ પડી જશે. આજે તો અમારે અહીંયા ગુડીબેન બી આવ્યા છે. જો, મહેમાન આવ્યા ચાપડી શાક ખાવા, ચાપડી શાક ખાવા મહેમાન આવ્યા છે, બરોબર? તો ચાલો મુઠિયા તળી લઈએ અને શાક પણ આપણું હવે ગ્રેવી પાકી જાય તો આપણે શાક નાખી દઈશું.
આ દાણા, વાલોર, ચોળી, તુવેર, વટાણા, બધી વસ્તુ છે અંદર. હલાવી દઈશું આપણે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું, કેમ કે આ બહુ ઘાટું શાક છે. ચાપડી હોય એટલે ચોળી ખાવાનું હોય, એટલે થોડુંક આપણે આમાં પાણી નાખશું. હવે અહીંયા સરસ મજાનું આપણું શાક ઉકળી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, તપેલું આપણું ભરાઈ ગયું છે. અને અહીંયા મુઠ્ઠા પણ તળાઈ રહ્યા છે. તો અહીંયા હવે અમારે ચાપડી માટે લોટ બંધાઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો, મામી બાંધી રહ્યા છે. અને આજે તો અમારે અહીંયા ગુડીબેન પણ આવ્યા છે. આટલો લોટ છે અને આ બાંધે છે. ચાપડી શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, જોતા મોઢામાં પાણી આવી જાય એવું ચાપડી શાક, બરોબર? તપેલું ભરીને ચાપડી શાક છે અને મસ્ત આજે તો બિસ્કિટ જેવી અમે ચાપડી બનાવી છે. બિસ્કિટ આવે ને, બિસ્કિટ, સરસ. આમ જુઓ, હા, આ તમે જોઈ શકો છો, બિસ્કિટ જેવી ચાપડી છે, બરોબર? ભૂંગળા છે, મરચાં અને આ સલાડ અને રોટલા બી બનાવ્યા છે, એ ઉપર છે. અહીંયા ડબ્બા રાખી દીધા છે. તો આપણે હવે ટિફિન ભરી દઈએ, કેમ કે આજે વાગી ગયા છે 12:30. ફટાફટ ટિફિન ભરી દઈએ. હવે આવું કઈ નવીન બને તેથી તો રાખો હવે.
હા, તો વાંધો નહીં, ભરી દો. એટલે તું યાજ્ઞિક રોડે જઈ આવ્યો.
હા, મને ખબર જ હતી તમે આવશો તો એ મારું ટિફિન ન બને.
એ સારું થયું તમે સાચું કહી દીધું, નકર હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
એ તો રોટલી શાક હોય તો જ કહું.
એમ કરતા કરતા શાક પાકવાની બદલે હું પાકી જાઉં પેલા.
ના ના, હવે એમ ન થાય ને, હવે બે જણી છે તો એમ થાય કાંઈ. એમ કાંઈ હોય ભાઈ. બિસ્કિટ જેવી ચાપડી છે હો આજે તો. પણ મને એમ લાગે કે ડબરો નાનો પડશે.
થોડા પેક પસ્તીમાં કરીને પેક કરી દો ને લાંબુ.
ડબરો નાનો.
હમણાં ખવાઈ જાય, કલાકમાં થઈ છે.
નો આવે. આ નાનો ડબરો.
ડબલામાં નાખી દો, અલગથી.
એમ જ કરવું પડશે.
અલગથી ડબલામાં નાખી દો.
આ ગ્રાઇન્ડર ને બધું પતી ગયું કામ આનું?
હા, એ લઈ જવાનું હે આજે લગભગ.
લેતો જાઉં.
હા, લઈ જવાનું કીધું હે ને.
એટલે એને કન્ફર્મ નથી.
આ બધું મોકલી દેજો એમ કેતા હતા. ઈ બાર જ હતી, યાદ નહીં. હું અહીંયા
તમે પૂછી લેજો એમ કીધું તો હે પણ.
એમને એને શું કીધું?
મોટર હાલતી હતી અમારે તો.
લે, એને ન સંભળાય. હું અહીંયા હતી ત્યાં મને સંભળાયું નહીં, ત્યાં બહાર હતી ત્યાં નથી સંભળાયું.
બધા ભેગા થયા હોય રે ભાઈ. આમાં મારે હું કરું? બધે હરખે હરખા ભેગા. હા, તમે જોઈ શકો છો, સરસ મજાનું ભાભી આપણે હેરસ્ટાઈલ વાળી દીધી છે. સાગર ચોટલો જોઈ દે, સરસ મજાની. હું ચોટલો નથી વાળતી, બરોબર, પણ આજે ચોટલો વળાવ્યો છે, કેમ કે રસોડામાં વાળ પડે ને એટલે અમારે અંબળો જ હોય. એટલે આ સરસ મજાની હેરસ્ટાઈલ વાળી દીધી છે. હવે એ કેટલા ટાઈમ રીએ, સાંજ સુધી રીએ. મારા ટૂંકા વાળ એટલે વિખાઈ જાય, બરોબર. तो अभी बज रहे हैं 5:30 और मैं पी रही हूँ नारियल पानी।
और मुझे भी देना है।
તો આજે આપણે સાંજના ટિફિનમાં પણ પાંચ વેરાયટીની આઈટમ બનાવી છે, બરોબર. સવારે પણ પાંચ વેરાયટીની આઈટમ હતી ને સાંજે પણ. તો આજે તો આખો દિવસ પાંચનો આંકડો જ આવી ગયો આપણે. સાંજે પણ પાંચ વેરાયટી તો થઈ જ ગઈ અમારે અને સવારે પણ એમ જ હતું. તો સાંજના જમવામાં ચાલો હું તમને બતાવું. અત્યારે હવે આપણું સાંજનું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં પણ આપણે પાંચ વેરાયટીની આઈટમ બનાવી છે. તો આ પેલી તો ભાત છે આપણી, અને આ સરસ મજાની દાળ, આપણે સરસ મજાની કાઠિયાવાડી દાળ છે. અને આ છે થઈ તીખારી, આમાં મગવાળી દાળ છે પાલક નાખીને, અને આ રોટલી. તો સાંજે પણ પાંચ વેરાયટીની આઈટમ ને સવારે પણ પાંચ વેરાયટીની આઈટમ હતી આપણે, બરોબર. અને આ તો બપોરનું જમવાનું છે, શાક વધ્યું ઈ જ રાખ્યું છે આપણે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. દાળ, ભાત, શાક, મગની દાળ ને રોટલી. રોટલો બનાવવાનો હતો પણ બાટલો પૂરો થઈ ગયો આપણે.